કીધું છે કે મારું આ રૂપ કેણે જોયું નથી, આગળ કેણે જોયું નથી, હવે કેણે જોશે નહીં. પાછું મારે ગીતામાં લખ્યું કે પાપીઓનો પાપી હોય તો એના માટે ગીતા છે. એટલે અહીંયા એમ કહેવાનું છે કે અનુરાગ સિવાય, જેમાં અનુરાગ છે, કોઈ વ્યક્તિ નહીં કે ફલાણો જ માન મને જોઈ શકે એવું નહીં. અનુરાગ, અનુરાગી જ મારા આ સત્ય સ્વરૂપને જોઈ શકે છે. બાકી તો આંખેથી નથી દેખાય. આંખેથી તું જોઈ રહ્યો હોય તો મારું માયિક સ્વરૂપ છે, મારું માયિક શરીર છે, એ નાશ થઈ જશે. મારો ને તારો બ્યાનો એ તો શરીર છે. મારું ઈશ્વરીય સ્વરૂપ જોવા માટે હું તને દિવ્ય ચક્ષુ એટલે ધ્યાન ચક્ષુ, જે આપણે નિષ્કામ કર્મ યોગની ક્રિયાની વાત કરી ગયા, એના દ્વારા કૃષ્ણ કહે છે કે તું મને પામી શકીશ, મારા સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શકીશ. ભગવાનનો અવતાર કરાવવો પડશે આપણે. ભવતાર ભગવાનનો જ્યાં સુધી અવતાર નહીં થાય ને મારા મન તમારામાં, ત્યાં સુધી આપણે બધા લૂંટાયેલા છે. હું તમે આપણે બારા વાટ જોઈને બેઠા છે કે રામ કે કૃષ્ણ અવતાર લેશે. નહીં નહીં, એમ નથી કહેવાનું. અવતાર આપણા ચિત્તમાં થવો જોઈએ. બહાર અવતાર લે તો આપણે શું કામનું? આપણા દુશ્મન ક્યાં? અંદર કે બહાર? આપણી અંદર છે આપણા દુશ્મનો. બહાર તો પડછાઈયાને મારી, આપણે બહારલા વિરોધી છે ને, એ તો પડછાઈઓ આપણે બળીઓ લઈએ તો એ બળીઓ લે, આપણે ભાગીએ તો એ દઈએ, એ લારે થાય, એ લારે થાય, આમ ભાગે ને આપણે લારે થાય, એ તો પડછાઈઓ છે બહારના લોકો. તો તો નિમિત્ત છે બિચારા. દુશ્મનો આપણી અંદર છે. તે બારા એવા કરોડ કૃષ્ણ જન્મ લે ને કરોડ જન્મ તો ઈશ્વરનો ન કહેવાય, મહાપુરુષોનો પ્રાગટ્ય કહેવું જોઈએ. હજારો કૃષ્ણો આવે ને હજાર રામ આવે, બારે તો શું કામનું? અવતાર આપણી અંદર આપણા ચિત્તમાં થાય તેથી આપણું કામ થાય, તેથી આ માનવ જન્મ સફળ થાય, તેથી આપણને સંન્યાસ મળી જાય, તેથી આપણે મુક્ત થઈ જઈએ, તેથી આપણે ધન્ય બની જઈએ, તેથી સર્વ ઈચ્છાઓ પૂરી થઈ જાય, સર્વ સુખ મળી જાય. પછી કઈ મેળવવાનું બાકી રહેતો નથી. કે મેળવવાનું કેમ રે, ક્યાંથી રે? કારણ કે પછી આપણે ભગવાન બે નથી રહેતા. તમે કહો કે આવું બને, હા બને. આ નાના એવા શરીરમાં અને ઈશ્વર તો કેવડું બધું કારખાનું લઈને બેઠો છે. હા, એવું લાગતું હશે તમને, પણ એક ટીપું છે ને એક સમુદ્ર છે, ટીપાને સમુદ્રમાં નાખી દો પછી એને જુદું કોઈ કરી શકે ખરું? બસ આ ઘટના છે. જેમ એક બિંદુની સરોવરમાં નાખી દઈએ, દરિયામાં નાખી દઈએ, દરિયારૂપ થઈ જાય, એમ આ સાધના દ્વારા જીવ તો માત્ર ભાવના છે, જીવ કોઈ વસ્તુ નથી. એ તો આપણા મનની અંતઃકરણની જે ભાવનાઓ કરતા ભોગતા ભાવ જે છે એ આત્મામાં દેખાય છે, જેથી આપણી ગલતી થઈ ગઈ છે ને આપણે માની લીધું છે હું સુખી છું, હું દુઃખી છું, ફલાણી જાતનો છે, હું જન્મું છું, હું મરું છું. આ બધા ધર્મો મનના છે, અંતઃકરણના છે, આત્માના નથી. આત્મામાં દેખાય છે કેવી રીતે કે આત્મા એ સ્વચ્છ છે, શુદ્ધ છે, પ્રકાશમાન છે, પ્રકાશ ગ્રહણ કરવાને માટે યોગ્ય છે. જેને સપાટિક છે, સપાટિકની માથે તો સફેદ છે, કોઈ કલરમાં બોર્યો નથી, પણ લાલ ફૂલ માથે મૂકો તો લાલ દેખાય, પીળો મૂકો તો પીળો દેખાય, લીલો મૂકો તો લીલો દેખાય. એમ જે અંતઃકરણમાં જેવા ભાવ છે એ આત્મામાં દેખાય છે. આત્મામાં કઈ છે નહીં. આ ગલતી છે. આ ગલતીને ત્યારે સુધારી શકાય છે ધ્યાન દ્વારા, એનો બીજો કોઈ ઉપાય નથી. ધ્યાન દ્વારા, ધ્યાનથી ખબર પડી જાય છે કે આ તો બધા અંતઃકરણના ધર્મ છે, હું તો સચ્ચિત્તને આનંદરૂપ, ઇન્દ્રિયો અગોચર, ત્રિકાલ આબાધ્ય આત્મા છે, મારામાં ક્યાં જન્મવું મરવું સુખ દુઃખ. પણ ક્યારે? ધ્યાન દ્વારા. ધ્યાન સિવાય આની ગતાગમ નહીં પડે. ગમે એટલી પૂજા કરો, ગમે એટલા દાન દો, ગમે એટલા તીર્થો ફરો, પણ ત્યાં સુધી આપણી મારી તમારી આ તકલીફો દૂર નહીં થાય જ્યાં સુધી આપણે આપણા મનને પરમાત્મામાં ગેબ નથી કરી દેતા, પરમાત્મામાં લય નથી કરી દેતા, ત્યાં સુધી મારી તમારી. તો વાલા, હું કહી રહ્યો હતો કે ભારતવાસીઓ, પ્રિય સજ્જનો, આપ આપના ઘરમાં પ્રાર્થના કરો. પ્રાર્થના હોવી જોઈએ ભારતીયના ઘરમાં, અંતઃકરણ પૂર્વક પ્રાર્થના હોવી જોઈએ. રોતા હૃદય પ્રાર્થના કરજો. પ્રાર્થના કરજો તો વતાડ્યા પૂરતી નહીં, આડોશી પાડોશીને. જ્યારે પ્રાર્થના કરો ત્યારે હૃદય ભરાઈ જવું જોઈએ, જરૂર પરમાત્મા આવશે. પણ હેનો આવે ભાવ? ઘરવાળી હારું આવે, ઘરવાળા હારું આવે, દીકરા હારું આવે, પૈસા હારું આવે, બાઈ હારું, ભાઈ હારું, બધા હારું રૂંગું આવે, પણ ભગવાન હારું કોઈ રોયા આવો ને તમે. જો આપણી સચ્ચાઈ, આપણી સચ્ચાઈની વાત કરું, કોઈ દી કોઈ રૂંગો અને આવ્યો હોય તો આવવા વગર ના રહે તમારે ચોક્કસ. આપણે રોયા એટલે ઉભા હોય માથે આવી. ખરેખર ઘટના આવી છે, કઈ ઉભા રહેવા નથી, પણ ઘટના આવી છે પછી આપણને એમ કઈ છેટું નથી હતું રોવા માંડીએ એટલે. છોકરો રોય એટલે માં ગમે તે ગમે બધા કામ છોડીને લઈ લે, એવું જ પરમાત્માનું છે ખરેખર.
પણ ઓલો ખોટે ખોટો કામ ન કરવું હોય, આ માડીયાને કામ હોય અને છોકરો એવો હઠીલો તો ખોટે ખોટો ઈ કર્યા કરે ને આંખમાં આહું ન હોય તો માએ જાણે કે આને મારે રોહે ને આવડું તો છે નહીં, ખોટો મને કામ નથી કરવા દેતો, તો એ કઈ ધ્યાન ન આપે. પછી રો ઓલો રોવાય, તકલીફ હોય તો પછી તો એ રોવાય ને, કારણ કે માને ખબર છે કે એની આદત છે એવી રોવાની ખોટે ખોટો, એટલે માએ ધ્યાન ન દે. પણ ખોટો કોઈ દી રોયો ન હોય અને માને કોઈ દી ખોટો રીતે હેરાન ન કરતો હોય ને જયારે એને જરૂર પડે ત્યારે આખી દુનિયાને ભૂલીને માં હતા માએ બધું હાવેણો હોય, દૂધ હોય, જે હોય કઈ મેઘદીન ભાગે તરક મારા લાલને શું થઈ? પરમાત્માનું આવો જ ખરેખર પરમાત્માનું આપણે રોતા નથી પરમાત્મા માટે, બધી દુનિયા માટે રોઈએ, માયા માટે, બધા માટે રોઈએ, પણ પરમાત્મા માટે રોતા નથી. જેના માટે રોવાનો ધોખો નથી કરવાનો, જેના માટે કઈ રોવાની જરૂર નથી, એ બધા આવા નવા કેટલી વાર આપણે ભેળા થયા, કેટલી વાર ગયા, આવા કેટલાય પતિ કર્યા, કેટલી વાર પત્નીઓ કર્યો, કેટલાય ભાઈ કર્યા, કેટલાય બાપ કર્યા, કેટલી બેનપણીઓ કર્યું, કેટલાય મિત્ર કર્યા, ગયા, એના હારું બધું કર્યું, પણ પરમાત્મા હારું નથી કર્યું. ત્યાં સુધી આપણું આ ચક્કર મટવાનું નથી. જયારે પરમાત્મા હારું રોશું તેથી કોઈ શેની ખામી મારે ને તમારે શેની કોઈ કમી નહીં દેખાય. જયારે પરમાત્મા માટે રડ્યા ત્યારે મારા વાલાઓ ખરેખર પરમાત્મા કને પ્રાર્થના કરો ત્યારે ઘરમાં રોઈ લેજો, અને રોતાય કોઈથી બીતાય નહીં. કોઈ મને આમ કહેશે ગાંડું કહેશે, ગાંડું થવું જ પડશે એક વખત. આવા ભક્તોને લોકો ગાંડા જ કહે છે, જગત ગાંડા જ કહે છે, કારણ કે એને કોઈનો ડર હોતો નથી, એને કઈ શેની પડી નથી હોય, એને જેવું કહે એવું કહે, એને હું. આવા ભક્તો પ્રભુની પ્રાપ્તિ કરી શકે છે. તો પ્રાર્થના કરજો, પ્રાર્થના રોઈન કરજો, હૃદય ભરાઈ જવું જોઈએ. આખો દી ભલે આપણી માયાને આપણો વ્યવહાર કર્યો હોય, મારું તારું કર્યું હોય, શિવનો સ્વભાવ છે, પણ જ્યારે પ્રાર્થના કરવા બેસો ત્યારે બધું ખખેરી, બધું ભૂલી, કાંઈ નથી, ઘર નથી, કોઈ સગું નથી, કોઈ વાલું નથી, કોઈ નથી આપણું. આપણે એકલા આયા હતા, એકલા છીએ, અને આપણો કોઈ આ જગતમાં ખરેખર કોઈ આધાર પણ નથી. બીજા આધારે શું કામના છે? અરે બધાય મટી જાય છે, આધારે પત્નીનો જાતો રહે છે, પતિનો જાતો રહે છે, સીતાજીની છૂટી ગયો તો આપણે શું છીએ? પણ જો આર્ય સનારીની એક ખરેખર એની નીતિ, એની તાકાત, એની સચ્ચાઈ, બે રાત છટકી ગયા પગા વચ્ચેથી, બે કુટુંબનો, પ્રેમી કુટુંબનો ખરેખર સુહાસ પ્રેમ છૂટી ગયો, મદદ છૂટી ગઈ બધી.
પ્રેમી પતિ પ્રાણની ગોળ માનનાર પતિની ક્યારે ક્યારે સુખ છૂટી ગયું, પ્રેમ છૂટી ગયો, છતાં આર્ય સનારીઓ હિંમત હારી નથી. ફરજ કેવી નિભાવી છે. ઊંચી આભ ને નીચી ધરતી, આવી સ્થિતિમાં જેને નાવા ધોવા ખાવા બેહે તો હજારો દાસીઓ વીંઝણા નાખતી હોય, ખમા ખમા બાને ખમા ખમા કરતી હોય, એની આદેશા એક સાધુનો આશરો જંગલમાં, અને એ આશરે લવકુશને કેવા બનાયા, વિશ્વ વિજય યોદ્ધા બનાવી દીધા. આ આર્ય સનારીઓની આ મહાનતા હું કહી રહ્યો છું. દુઃખ તો આવે બધા માથે, દુઃખથી ફાટીને પડાય. અને મારે છેલ્લું થોડુંક એટલું કહેવું છે કે દુઃખ એ આપણો સાચો મિત્ર છે. દુઃખથી ડરતા નહીં. સુખ દગાખોર છે, દગો કરનાર સુખ છે. દુઃખ કેદી દગો કરનાર નથી. દુઃખ તો માણસને ઘડીને કમ્પ્લેટ લોખડી બનાવે છે, અને સુખ માણસને જાય ત્યારે ભ્રંગતો જાય છે, અને હોય ત્યારે વિકારી બનાવે છે, રાકાત બનાવે છે, સ્વાર્થી બનાવે છે, પાપી બનાવે છે. દુઃખ લોખડી બનાવીને જાય છે. દુઃખ આપણે બધાને સમજતા થઈ જાય, બધાની સાથે કેમ વર્તવું, આવું જ્ઞાન, આવો વિવેક આપીને જાય છે દુઃખ. પણ સુખ આપણને ભૂકો ભાંગીને ઝેર કરીને પછી જાય છે. આપણે કોઈ ક્યાંય ના ન રહીએ, આવું કરીને જાય છે. તો બાપા, આ દુઃખને દૂર કરવા માટે આપ બધા ઘરમાં આપના બચ્ચા સહિત પ્રાર્થના કરજો, પતિ પત્ની મળી અને હંમેશ પ્રાર્થના કરજો. જો સમાજને સદમાર્ગે લઈ જવો હોય બચ્ચાને, ને આપણે સદમાર્ગે જવું હોય, માનવ જન્મ સફળ કરવો હોય, તો મારે તમારે પ્રાર્થના અવશ્ય. સદગુરુદેવની સનાતન ધર્મ કી, ઋષિ મુનિ અવતારો કી. પણ સુખ આપણને ભૂકો ભાંગીને ઝેર કરીને પછી જાય છે. આપણે કોઈ ક્યાંય ના ન રહીએ, આવું કરીને જાય છે. તો બાપા, આ દુઃખને દૂર કરવા માટે આપ બધા ઘરમાં આપના બચ્ચા સહિત પ્રાર્થના કરજો, પતિ પત્ની મળી અને હંમેશ પ્રાર્થના કરજો. જો સમાજને સદમાર્ગે લઈ જવો હોય બચ્ચાને, ને આપણે સદમાર્ગે જવું હોય, માનવ જન્મ સફળ કરવો હોય,
હે પરમ શાંતિ અને આનંદના ધામ,
તમારે ચરણે હું સમાઈ જાઉં
તમારા શરણે હું સમાઈ જાઉં,
એ જ મારી પ્રાર્થના છે.
એ જ મારી પ્રાર્થના છે.
પ્રાણીઓ में સદભાવના હો,
પ્રાણીઓ में સદભાવના હો,
પ્રાણીઓ में સદભાવના હો.
પ્રાણીઓ में સદભાવના હો.
કે નથી ભટકી ગયા બાપા, આપણે ભટકી ગયા છે. ગાંડાઈ વોરી લીધી છે ખરેખર, બીજાના કહેવાથી આપણે જ પછી કાંઈ બીજું. એક વાત તો યાદ રાખો, હું કહું એ માનવાનું નથી, કોઈનું માનવાનું નથી, પ્રેક્ટિકલ કરો. મારું એમ કહેવાનું નથી હું કહું છું એ સાચું છે માની લો એમ નહીં. તમે વેદને પૂછો, શાસ્ત્રોને પૂછો, સંત મતને પૂછો, ઋષિઓના મતને પૂછો, પછી જ માનજો. હું કહું છું માની લેવું, કોઈનું માની લેવું એ બરાબર નથી. માની લેવું એ ડોબોણ કહેવાય ને. આ પ્રેક્ટિકલ કરો. આ માની લેવામાં જ આ બીમારી આવી છે આપણને. એનું બરાબર પ્રેક્ટિકલ કરો. માનવા જેવું છે કે આ ભાઈ આજીવિકા હારું કરે છે, કે આ ભાઈ પદ પ્રતિષ્ઠા હારું કરે છે, કે ભાઈની પ્રવૃત્તિ શું છે? આજે તો શું કહું, કહેતા મને શરમ આવે છે, કારણ કે એ મારે પોતાને ખરેખર મારું પોતાનું કહેવું એટલે તકલીફ છે ને. કોને તકલીફ છે આજ? કોઈ નેતાને તકલીફ છે? કોઈ ધર્મગુરુને તકલીફ છે? કોઈ ભગતને તકલીફ છે? કોઈ ગામના અગ્રસરને, કોઈ સમાજના અગ્રસરને કોઈ તકલીફ છે? કઈ દેખાતી નથી. હવે પોતપોતાનો બાસ્તા બહાર આવે એવી કોશિશ કરે. હોય આપને પણ અનુભવ હશે. અમે પણ અમારી જમાવટમાં પડી ગયા છીએ, બેઠી આવકું કરવા તૈયાર થઈ ગયા છીએ. તમારું કારણ કે પછી તમને દબાવીને બેઠા, તમારી ગરજ ન હોય કાંઈ. હજી તો વાર છે, તમે ધ્યાન નહીં રાખો, જાગૃત નહીં થાવ તો તમારે અમારા બાવાના બગીચામાં, બાવાની વાડીમાં કમાવવું પડશે, હાથી દાડિયા થઈ, અને તમારે અમારા મકાન બનાવેલામાં ભાડે રહેવું પડશે. રહે છે ઘણા, અને હવે તમારે રહેવું પડશે. હું દેશી આ હું દઈ શકી અમે વાહ, હું પહેરો છું, હું કઈ બહારનો નથી, આ દેશનો છું. આપ ખડે હો જાઓ, આપ વિચારો આપના માટે, આપના ભલા માટે આપ વિચારો.